નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે વિનાયક સોસાયટીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધોળકા ખાતે મઘિયા વિસ્તારમાં આવેલી વિનાયક સોસાયટીમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની સ્થાનિક રહીશો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અનુસૂચિત જાતિ સમાજ ધોળકાના મહિલા અગ્રણીઓ હિનાબેન મકવાણા અને ધર્મિષ્ઠાબેન ચૌહાણ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે બાવલભાઈ ખંડવી સાહેબ, મુનાભાઈ રાધનપુરી, મનસુરખાન તાલુકદાર, ભાર્ગવભાઈ અમીન, અહેમદ હુસેન પૈચા શેઠ, ઇસ્માઇલભાઈ ઓઇલવાલા સહિતના ધોળકા નગરપાલિકાના આગેવાનો ઉપરાંત વિનાયક સોસાયટીના આગેવાનો અને સોસાયટીમાં રહેતા પુરુષો, મહિલાઓ અને બાળકો ઉત્સાહભેર હાજર રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસની ઉજવણીમાં સામેલ થયા હતા. આ નિમિત્તે કેક કટિંગનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ડીજેના તાલ ઉપર વાગતા ગીતોના સથવારે મહિલાઓ અને બાળકો ઝૂમી ઉઠ્યા હતા. ઉપસ્થિત લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાવલભાઈ ખંડવી સાહેબે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને બાળકોને સારું શિક્ષણ અપાવવા હાકલ કરી હતી. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.